અત્યારે એનું ચાલુ છે ગેટઅપ, સેટઅપ ચાલુ છે, જુઓ.
તૈયાર કરી દી ક્યારે લંગાર.
તો કોમેન્ટમાં ખાસ કરીને લખી નાખજો કે અમારા આજે અત્યંતાબેન કેમ લાગે છે. મને તો સાક્ષાત લક્ષ્મી હોય ને એવા લાગે છે. જો કાંઈ ઘટે નહીં. આ અમારા યુટ્યુબર છે હો.
કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં છો. માતાજી બધા હંમેશા ખુશ રાખે બધાને.
કેમ કે એકબીજા ક્રિએટર ભેગા થાય એટલે અમારી પાસે તો જો આવી જ ચર્ચા હોય. અને જો અહીંયા બધાય જમવા બેસી ગયા છે. ટાટા, આવજો બધાય. હાલો બધા જો નીકળી જાય, એક આગળ નીકળી ગયા. આવજો, ટાટા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધાય મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખી પ્રાર્થના કરું છું. તો જો સવાર સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તી કરી લીધી. સાંજે ગયા હતા પીઠીઓમાં, એટલે બહુ થાકી ગયા હતા થોડા. અને પીઠીઓમાં જઈ એવા તો ખરા ને હવે ધોવાના છે કપડાં બધાયના બબે જોડી. તો કેટલા કપડાં છે. તો જો આપણે આગળ કપડાં ધોવા મળીએ. બહુ બધા કપડાં લાડ બધા આસતો છે, બધાને બબે જોડી છે ને વાગી ગયા છે છ ને બેતાલીસ થઈ. તો જો છ સાડા છ થયા, જો પાણી આવી ગયું છે. આપણે હમણાં કપડાં આપણે સોળવા મળીએ. આજ તો કપડાં બહુ ઝાઝા છે, બધાના બે જોડી કપડાં છે, ધોવાના છે આપણે. એકલાય જો અત્યારે બોલવા મળ્યા ને, અમે કપડાં ગલેરીમાં ધોઈ, તમને ખબર જ છે, આગળના બ્લોગમાં કીધેલું છે. તો આપણે જો કપડાં ધોઈ નાખીએ હવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જશો. અને બ્લોગ તો આપણો ચાલુ અમારે અમારી વાઈફે કરી જ દીધો હતો, અમારી હું મેડમે કા. અને આપણે જો ઘડીક કારખાને કામે ગયા હતા સવારમાં અને પછી વીએવાના આજે જવાનું છે ઢેગમાં. ઢેગ તેડવા કહેવાય ને, ઢેગ તેડવા કહેવાય ને,
હા, થઈ ગઈ કે કોઈ વાવણું વાળું હોય એમ
હા એવી રીતના. તો આપણે થોડુંક મોડું જવાનું છે, કારણ કે બે છોકરાની સ્કૂલો ચાલુ છે અને આજે અમારે અત્યંતા બેનને છે ને સરસ્વતી માતા બનવાનું છે. જો આ અત્યારે એનું ચાલુ છે ગેટઅપ, સેટઅપ ચાલુ છે, જુઓ.
તૈયાર કરી દી ક્યારે લંગાર.
તો કોમેન્ટમાં ખાસ કરીને લખી નાખજો કે અમારા આજે અત્યંતા બેન કેમ લાગે છે. મને તો સાક્ષાત લક્ષ્મી હોય ને એવા લાગે છે. જો કાંઈ ઘટે નહીં.
કેમ બાકી એનો સોળ શણગાર સજીને, વાહ.
મસ્ત તૈયાર જો અત્યંતાબેન તૈયાર થઈ ગયા છે ને મારે હવે તૈયાર થવું છે ને અમારે જો સાડા અગિયાર વાગી ગયા છે. ફેનિલભાઈ લેસન કરે છે ને નાવાનું હજી બાકી છે ને આગળ જઈએ આપણે, કારણ કે એ બેનું છે ને અમારે હવે એવું હોય કે એ લોકોને વરવિવાનો ખર્ચ હોય ને ત્યારે ઢેક લઈને જવાનું હોય, તો અત્યારે ઢેક લઈને ગયા છે તો આપણે જમી આવીએ અહીંયા. અને અત્યંતાબેને જવાનું છે ઈ સ્કૂલે.
તો ભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ શુભેચ્છા રાખું છું.
હારો, અમે તો ઢેકમાં જવાના છીએ અને ત્રણ ચાર વાગે આવવાના છીએ, બરાબર? ઓકે હતું બેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને
કેમ છે બધા? મજામાં? તો મજામાં જ છો તેવી શુભેચ્છા રાખું છું.
હા તે સારું, અને શાંતિથી સ્કૂલે જાજો, બરાબર? અને ડોકી સીધી કરી નાખો, ફ્રેશ રહો, બરાબર? નો ટેન્શન હો. સારું ફેમિલી, આપણે જો હવે લગ્નમાં આવી ગયા છીએ અને કામરેજથી કમસે કમ વીસેક કિલોમીટર દૂર હતું, એટલે થોડોક આપણે જમવામાં ડાયરેક્ટ પોગી ગયા, કેમ કે મોડું વધારે થઈ ગયું હતું છોકરાનું અને ફંક્શન ચાલુ હતું ને એટલા માટે. જો ભાઈ આ અમારા યુટ્યુબર છે હો,
કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશો. માતાજી બધા હંમેશા ખુશ રાખે બધાને.
કેમ કે એકબીજા ક્રિએટર ભેગા થાય એટલે અમારી પાસે તો જો આવી જ ચર્ચા હોય. અને જો અહીંયા બધાય જમવા બેસી ગયા છે.
અહીંયા જ છે.
અમારો સ્ટાફ આવી ગયો જો બધા, અમારા નિશાબેન ને જો <laughs> બીજી વાર.
બીજી વાર.
હા તો વાંધો નો, નિરાતે જમજો. આ બધો અમારો સ્ટાફ બેસી ગયો છે આ બાજુ. અને આ છે ભાઈ અમારા વરાજાના ભાઈ, નાના ભાઈ. હું રાકેશભાઈ હું હાલે?
કેમ છો? બસ જલસા. કેમ છે યુટ્યુબ ફેમિલી? મજામાં જ છો ને?
હમણાં તો ભાઈ લે લગડમાં હશું ને ધોળધામમાં.
અરે હા, કામમાં જ છીએ નીકળ્યા.
હુકાઈ ગયો, હુકાઈ ગયો બિચારો, હુકાઈ ગયો.
ના નાડી લાડ.
હુકાઈ તો જાય ને ભાઈ, લગ્નનો પ્રસંગ જ એવો છે, હારા હારા હુકાઈ જાય. આમાં કેમ કે દોડધામ જ એટલી થઈ જાય, શું કરવાનું?
હમ.
કેટલા મહેમાનને હાસવવાના હોય. ના બધા શાંતિથી જમવા બેસી જશે ને આપણે જમવાનું છે બાકી, તો આપણે આગળ શાંતિથી જમી લઈએ.
જો આપણે જમીને નવરા થઈ ગયા, જમી લીધું અને થોડોક આંટો મારી લીધો અને બહુ મસ્ત લોકેશન, એકદમ સરસ, એકદમ વાડી જેવું લાગે છે. એમ થાય કે ઝાડવા અને ફૂલ ઝાડ ને બધું બેઠા છે બધાય. તો જો એકદમ મસ્ત મસ્ત ઝાડવા છે, કેટલા મસ્ત ઝાડવા છે અહીંયા. ફૂલ બહુ મસ્ત મસ્ત ફૂલ છે, આમ વાડી જેવું જ લાગે, દેશ જેવું લાગે. આમ સોસાયટી મસ્ત છે રહેવાની. અહીં તો બધાય બેહી ગયા, નહીં બધાય બેહી ગયા. દેવ મામી
ચાલો બોલો.
<laughs> લઈ લઉં તમને વિડીયામાં. એ કીધું ના કેતાય કે મને વિડીયોમાં લેજો એમ જાય મારે હાવું બેહી ગયા.
બેહી ગયા જો પોળા પગ કરી.
નિશા <laughs> તો મનીષા બેને ફૂલ નાખી દીધું માથામાં. જો પાણી પાવા માંડ્યા. હાલો આપણે પાણી પાણી પી લઈ.
પાણી પાણી પી લઈએ અમે, કે ખાઈ લીધું અમે, ખાના ખાઈ લીયા.
બોલો. <laughs>
દેવ મમ્મી તો કેટલા બે ત્રણ થેપલા ખાઈ ગયા. દેવ ભાભી એ બે ત્રણ થેપલા ખાધા, મને ડાયાબિટીસ છે બે લાખ.
જાય બેઠા બેઠા બધા વાતો કરે છે ને હવે આપણે બેહીને પાણી પાણી પી, ચા પાણી પીને પછી નીકળવાનું છે. નીકળી તમને.
હવે જો અહીંથી બધા વિદાય લઈને હવે જાય છે. આ એ બધું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે ઢેગનું. હવે જો અહીંથી બધા નીકળી ગયા. તો અહીંથી બધા હવે જાય છે. હવે આપણો બોલેરો સ્ટાર્ટ થઈ ગયો છે. એ ટાટા, આવજો બધાય. હાલો બધા જો નીકળી જાય, એક આગળ નીકળી ગયા. આવજો, ટાટા, જય જય બોલાવતા ગયા બધા હો. હવે રહી ગયા છીએ અમે. હવે અમારે ઘડી કાંઈ ખોટી થાવું. હજે વરાજાને આપણે કઈ મળ્યા નથી કા?
હા, મળી લઈ બધાને,
હજે કઈ વરાજાને મળ્યા નથી,
કારણ કે આ લોકો અમારા સંબંધી થાય છે એટલે એને કંકોત્રી, એટલે આપણે ન્યાય તે ઘડીક ટાઈમ દેવો પડે, તો ઘડીક બેસું કલાક પછી જઈને. આ જો લોકેશન એટલે એક નંબર. બીજી વખત તમને કહી દઉં,
તો આમ તમામ ખેતર જેવું વાતાવરણ ને એટલું મસ્ત છે ને કે એની વાત જવા જો.
આમ કેળુની વાડી છે પાછળ, મસ્ત છે,
અહીંયા તો સામે કેળોની વાડીને બહુ એટલે બહુ ગજબનું લોકેશન છે.
વાડી જેવું જ લાગે એમ આપણને એમ થાય કે વાડી છે એમ.
હમ
મસ્ત ઝાડવા, મકાન ઓછા, અને જે આપણે દેહમાં વાતાવરણ મળે ને એવું જ વાતાવરણ અહીંયા છે, કારણ કે
થોડુંક સેટું પડે પણ આવે મજા કા?
મજા આવે. હા,
જોવાની કેવું લાગે, મસ્ત છે.
ગાડડી
તો એ પેલી વખત અમે આવ્યા ને એટલે ઓલી બાજુ આંબલી હતી બધી બહુ એટલે બહુ મોટી મોટી, હવે એ કાપી નાખી છે અને હવે થોડીક જ આંબલી રહી છે. તો સારું હાલો જઈએ હવે વરાજા પાસે ઘડીક બેસી, પછી આગળ આપણે નીકળશું અડધી કલાક કલાક પછી કા?
ઘડીક ખોટી થાય પછી જાય એમ.
હમ હા, ઘડીક ખોટી થઈ જઈએ. તો ફેમિલી આપણે જો ઠેકમાંથી આવી ગયા હતા, લગભગ પાંચ છ વાગે આવી ગયા હતા, પણ એટલા થાકી ગયા હતા ને કે બહુ એટલે બહુ. હમણાં ત્રણ દિવસ કન્ટિન્યુ ઉજાગરા છે. અને આપણે જો જાગીને ઉઠ્યા ને તો મારા બે છોકરા હુતા હતા, અત્યંતાબેન ફેનિલભાઈ બે ભાઈઓ બધે હુતા છે. મારી હારો ઈ હુઈ ગયા, ઈ હાવ થાકી ગયા હતા.
અને હું જો અત્યારે ઉઠી ગયો છું, મોઢું બોઢું ધોઈ નાખ્યું છે અને ફ્રેશ થઈ ગયો છું. અને જોયું ને જતા અને હવે મહેંદી લેવા મળીને બે હાથે મહેંદી હતા લઈ લીધી, ખબર ન પડી કેમ કર્યું જો. અને હજે મહેંદી જ લઈએ છે.
મહેંદી મૂકી દીધી.
જો
કેવી છે મહેંદી કેજો બધા.
જો આ કેવી લાગે તમને મહેંદી?
મારા હાથે જ મૂકેલી છે. આ હાથે આ હાથે મારા બાજુવાળી છોકરી મૂકી દીધી ને આ હાથે મેં મૂકી લીધી.
એમને હાથે જ મૂકે.
પણ મહેંદી મૂકતા આવડે છે, જેને મુકાવી હોય વહી આવજો મહેંદી મુકાવવા.
અને ખાલી મહેંદી મૂકવાના અમે છે ને પાંચ હજાર રૂપિયા લઈ.
નહીં, કાંઈ નહીં લો, એમને મુકાઈ જજો તમ તારે.
નથી લેતા, પૈસા નથી લેતા. તો બેન કેમ કંટાય છે? અને આજ અમારે થોડીક હતું બેનની તબિયત બગડી ગઈ છે,
થોડીક હું શરદી, ભારે શરદી થઈ ગઈ કે ને વાતાવરણ એવું છે, આજ એક દિવસથી ઠંડી એટલી પડી ને દસ વાગ્યા કોટ માંગ્યો ફેની, મમ્મી કોટ આપો એમ, આજ બહુ ઠંડી છે.
ભારે શરદી થઈ ગઈ છે. હા, આજે જો આજે જો અહીંયા મારા ફેનિલભાઈ હુતા છે, અહીંયા હતુબેન હુતા છે.
ફેની હોઈ ગયો. એને આગળ જગાડીને તરીકે એવું લાગે ને તો દવાખાને બતાવી આવે, કારણ કે બે દી પછી લગ્ન હોય કે નહીં, એટલે એમ કે કેવરાવે થોડુંક.
હા
છોકરાને મજા ન હોય તો આપણને મજા ન આવે એમ.
હા,
ઓલું છોકરાને સારું હોય ને તો આપણે ઉપાધિ નહીં.
હવે કાંક મને પેટ પૂંજાત કરે, હવે ભૂખ લાગી છે, હવે કાંક ખાવાનું કરીએ. હાલ છે ને ખાવાનું તૈયાર રાંધ્યું જ છે ને મારી હાટું.
હાલો ખાઈ છે ને, રાંધું તો ખરી ને, મમ્મી રાંધું, હું મહેંદી મૂકતી.
હા તો સારું ફેમિલી, હાલો શાંતિથી હવે આપણે જમી કરવી લઈએ. તો અહીંયા અમારે અત્યંતાબેનની જો મહેંદી ચાલુ છે. જો અહીંયા કેટલી સરસ મજાની મહેંદી મૂકે છે એની મમ્મી, મસ્ત મહેંદી મૂકે છે. અને અહીંયા અમારા બાજુવાળા બેન છે ને એ મૂકે છે. જો સ્ટાર્ટિંગ કર્યું છે જે, જો મેં તો કીધું લેવાઈ ગઈ છે, તો મસ્ત મહેંદી મૂકે છે. કા હતું બેન, મૂકવી જ પડશે મહેંદી,
હા, મૂકવી જ પડે ને.
એવું છે?
અરે અડધી તો ખીચે નાખ્યો છે, લગ્ન થયા હતા.
હવે તો ત્યાં હું એક દિવસ રહ્યો કા.
પણ એ હાથ જ નથી હરખો રાખતી, કેમ રાખે છે?
કેમ રાખવો પછી વાહે કેમ રાખવો?
હવે ના ના ભાઈ, હરખો રાખજે ને, મહેંદી હારી નહીં આવે.
વાહે કેમ રાખવો? વાહે મન નતું લેવાનું. પછી પછી આમ રાખો જાતી વિખાય.
કાંઈ નહીં કાંઈ નહીં, શાંતિથી મહેંદી મુકાઈ ગયો. રેડી? મસ્ત મહેંદી લઈ દે ભાઈ અમારી અતુબેનને,
અત્યંત બેન હરખું થોડું રહ્યું.
ગાડી થઈ જાય મસ્ત.
હવે કેટલું હરખું છે.
હારું હાલો તો મૂકી દઉં.
મા દીકરી બે ડખો કરે છે. અને કારણ કે બ્લોગ આપણે અહીંયા કરવો જોઈએ પૂરો. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.